Hello friends, welcome to my new vlog. તો આજના વ્લોગમાં તમે જોવો છો એમ કે ખુશીએ હોલમાં એટલું બધું પાથરી દીધું છે, મસ્ત અરેન્જ કર્યું છે કે બેસવાની જગ્યા નથી.
Later that night.
અને આજે હું બનાવું છું Panipuri. હું બની છું પાણીપુરીવાલી, જસ્ટ જોક. પણ મસ્ત Panipuri પહેલાં ભરી લીધી હતી, કેમ કે વચ્ચે ખાવામાં ડિસ્ટર્બન્સ ના જોઈએ, કેમ કે એક વખત પાણીપુરીનો ટેસ્ટ જાય ને પછી એમાં વચ્ચે ડિસ્ટર્બન્સ આવે એ મજા ના આવે. તો પહેલાં સરસ રીતે Panipuri ભરી લીધી અને ઉપરથી સેવ, ડુંગળી બધું ભભરાવી દીધી અને ફાઇનલી પછી મેં કરી દીધું હતું ખાવાનું સ્ટાર્ટ. અને મને કેટલી ખરાબ આદત છે કે પાણી મતલબ જમતા જમતા છે એ તારક મહેતા ચાલુ હોય તો જ જમવાની મજા આવે. કેટલા કેટલાને મારા જેવી ટેવ છે કમેન્ટ કરીને કહેજો કે તારક મહેતા ચાલુ હોય તો જમવાની ઓર મજા આવે. તો બસ એન્જોય કરી ટેસ્ટી ચટાકેદાર યમ યમ Panipuri.
Hush, little baby, don't say a word. Mama's gonna buy you a mockingbird. And if that mockingbird don't sing, Mama's gonna buy you a diamond.
The next day.
નદી ને એ બધું સુતાઈ ગયું તું.
હમ
પાણી નથી પહોંચાતું.
હમણાં ઉપર લાવી દઉં હો.
હમણાં ઉપર આવી દઉં.
તોતાની ચોચ નથી પડતી?
ના,
અરે અરે,
હવે તાકરા નહીં થાય,
તો શું થાય?
પાણી ઉપર આવી જશે.
પાણી ઉપર આવી જશે પછી?
પછી તો તો પાણી પી લેશે.
હમ એને બહુ તરસ લાગી છે. આવ્યું પાણી ઉપર કે નહીં?
નથી આવ્યું
હજી નથી આવ્યું?
જેમ
બસ પી લીધું. તો આ હતું અમારે તરસિયા કાગડાનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન કે એની ચોચ પહોંચતી નહોતી તો કેવી રીતે પાણી પીવે છે. અને એક વખત ડેમોન્સ્ટ્રેશન થઈ ગયા પછી અમારે બંધ ના થાય, એને તો પાણી મળી ગયું અને પથ્થર મળી ગયા એટલે ખુશીને તો રમત થઈ ગઈ હતી. તો બસ પછી ચાલુ જ હતું કન્ટિન્યુઅસ. અને બસ આવી રીતે કંઈક કંઈક એક્ટિવિટીમાં બિઝી રાખતા હોય અને છતાંય મોબાઈલ તો જોતો જ હોય કે મોબાઈલ આપો જોવા માટે, પણ આખા દિવસમાં ક્યારેક પંદરથી વીસ મિનિટ છે એ મેક્સિમમ હાફ એન અવર જેટલો, છતાં પણ એને મોબાઈલ તો છે એ મળી જાય.
પૂરી
ખાધું પીધું ને
રાત કર્યું શાક કર્યું.
બટેટાનું શાક કર્યું. કોણે ખાધું બટેટાનું શાક? હવે પાછા કાં કાઢસ?